એક તરબૂચ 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 તરબૂચ, એક તરબૂચ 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 તરબૂચ. એ કાકા ખાય, કાચી ખાય, દોત વગરના ડોહા ખાય. ગુડપ ગુડપ. એક તરબૂચ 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 તરબૂચ, લાલ લાલ તરબૂચ, કાકા ખાય, કાચી ખાય.
પેલી બાજુ હરખું ગોઠવ.
એક તરબૂચ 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 તરબૂચ. હા,
ગોઠવ દે. હવે તો હા ઉતરે.
એક તરબૂચ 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 તરબૂચ, એક તરબૂચ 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 તરબૂચ.
સકાળજો.
સાકુ છે. એક તરબૂચ તરબૂચ તરબૂચ, કાકા ખાય, કાચી ખાય, દોત વગરના ડોહા ખાય. તરબૂચ તરબૂચ તરબૂચ.
ઝલાજી, સારું, અત્યારથી ઉનાળા જેવી ગરમી પડવા માંડે. હેડો, આઈસ્ક્રીમ લઈ દઉં મારે તો છોકરા માટે.
યાર, આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ ના ખવડાવવા છોકરાને યાર.
જેમ
એટલે આવા અત્યારે તો આઈસ્ક્રીમમાં કેવું કેવું થાય, શરદી ને એવું બધું થઈ જાય ને, ખોટા દવાખાના ભરાય, એના કરતા મારું મોનો આપણે તરબૂચ લઈ રાડો. અત્યારે તો ઘણી જગ્યાએ વેચાતા હોય તરબૂચ, ઠંડુ સારું.
તરબૂચ સારા નહીં, ઠંડુ.
શું કહું છું? હા,
એક તરબૂચ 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 તરબૂચ.
ખવડાવો કે
બોલો, શું ભાવ તરબૂચનો?
આ બાજુ આવો.
ખવડાવો કે
હા, લેખા. એક તરબૂચ તરબૂચ તરબૂચ.
ના યાર. એ ભાઈ, આ યાર તું યાર કેમ કરાવડાવો યાર?
હા,
એના માટે સેમ્પલ છે, એના માટે છે. બોલો.
અમાર હવે લાલ નહીં લેવા, ભૂરું લેવું, ભૂરું.
એ તમે યાર કેમ એવું શું કરો?
બંધ થવા કે તમને ખબર ના પડે. આપણે ભૂરું લેવું, આપણે ભૂરું.
ગુરુ
ભૂરો ભૂરો હોય એટલે કાઢી આલો.
પૂરા પૂરા અલગ ગાડો એમ ને?
ભૂરા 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 કાઢો અલગ.
બધા ગાડી નાખે પૂરા પૂરા. એ તો તારું પેલું ગુરુ નહીં.
હવે એક કે ભૂરું નહીં, આ બધા લાલ.
હવે એક કે નહીં, બોલો લઈ લે હેડો. બધા લાલ.
તો આમાંથી બે બે કિલો કરો તાર.
તમે યાર કેવી વાત કરો, પેલા કઢવરાવો છો ને પછી કે એમાંથી કરો.
એ તો તમે ઘટાઈ દીધા ને યાર. આમાંથી હવે અમારે હવે લાલ કરી આલો. આ બધા લાલ જ છે ને, હવે બે કિલો કરો.
ચલો દોઢ કિલો, દોઢ કિલો, દોઢ કિલો.
આવું ના રખાય યાર.
એ તો એના માટે જ છે, કોઈ ગ્રાહક માટે નહીં. સેમ્પલ મેલ્યું ખાલી.
બીજું કરો, દોઢ કિલો.
દોઢ શું કરવું હોય?
વાહ, તમારે લેવાનું હોય
જો
મારે તમે લઈ રહો.
ઓમો તમને કોઈ એમ કે લાલ ના નેહરે તો પહેલા વાને તમારે શું કરવાનું ખબર છે? એક ચાદર મેલવાની, ચાદરની અંદર ગોટે ગોટમોટ કરી અને એને તમારા ઘરમાં એક જગ્યાએ મૂકી દેવાનું. બે દિવસ પછી જોવાનું, લાલ ચોળ થઈ જશે આખું.
તો બે દાડા તો રાખી જ ના યાર અમારે તો કોઈ. આ તો હમણાં તરત ને તરત ખાઈ જાય.
તો તમે જેને માનતા એનું નામ લેવાનું, તરત પાકું થઈ જાય. બરાબર?
હું તો બૈરાનું મોવાનું, એનું નામ લેવું તો.
હા, તે કોઈ વાંધો નહીં. બીજું લે, બીજું લેવાનું?
જય બૈરું, જય બૈરું. હા, વાઈન લેવાનું.
એ મારે લીટર જેવું લેવું તો મળશે? હા, મારે એક લીટર જેવા લેવા છે.
હા ભાઈ, આ તો નહીં પેટ્રોલ કે દૂધ લીટર આવે, કિલો આવે.
એટલે પણ લીટર માપીને આલ્યો તો સારું હતું.
લો તમારે કિલો થયું.
બરાબર? એટલે લીટર આલો કે યાર,
કિલો એટલે લીટર જ થાય.
એવી જ હોય એમ.
હોય.
તાણી લો પચાસ રૂપિયા.
કેટલા પૈસા થયા?
હાલ્યો તાર,
હાલ દો પૈસા, મારા જોડે શું યાર, ઘેર જઈને હાલ દે ભાઈ.
એ તરબૂચ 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 તરબૂચ, એ તરબૂચ તરબૂચ તરબૂચ, કાકા ખાય કાચી ખાય, દોત વગરની ડોશી ખાય.
લ્યો લ્યો પૈસા.
તરબૂચ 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 તરબૂચ.
હાલ
આ તો ચો ભાઈ યાર, ગોડો નહીં લાગતો? અરે એ
લ્યો પચાસ રૂપિયા પાછા તમારા.
હું કહું, આ ગોડો
હા, ના ના, નોકરી કરે હોય, મગજ એવું છે.
મન ગોડો લાગ્યો.
એ હેડો કે મોડું થાય
આ છે કોઈ ગ્રાહક ને નહીં.
લે હાડો હાડો.
હવે, હેડો.
હાર જો
એ કાકા, પેલા તરબૂચ લ્યો, થોડો લેવા.
એટલે ઓ મારા બેટા ખડબું થારે મારી બેટી અમે બજારમાં ફરી ફરીને એવો પૂછ્યો છો શું ને જબ્બર, પણ ખીચામાં હું રૂપિયો નહીં.
હમ હે એવું હે એમ?
હા હા, હડો હડો, કોક કરીને ખાઈને આવતા રહો.
એ તરબૂચ તરબૂચ તરબૂચ, એ તરબૂચ તરબૂચ તરબૂચ.
એટલે ભાઈ તરબૂચ શું ભાવે છે?
તરબૂચ વીસ નો કિલો.
વીસ કિલો એમ?
ઓય
તો હું કહું, મને પેલા સખાડો તો મારે લેવા છે તે.
હા, આ તે ચાખો યાર, ચાખવા જો ના છે. લે ચાખી જો,
બે ભાગ કરી આલો કે આ શાખે થોડુંક થોડુંક શાખે છે.
હવે
લે શાકજે
ચાખો ફટોફટ ચાખો. કેવું છે?
ખાઈ રહ્યું તને ખબર.
ચાખો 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 ચાખો.
ખાઈને રહેવા દે બે.
એ તરબૂચ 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 તરબૂચ.
એ કાકા અળકાયા છો અશોક શું? હવે તો નાહી દો.
અલ્યા પણ મારે બેટું આ તો મેઠું છોડીએ વાના હારા છે.
બોલો, કેટલું કરું કાકા?
તો લઈ રહ્યો હડો મેઠું.
લે કાકા, તો ચમ
સાસી લાડ્યો કે ભલા આદમી.
કાકા નાહી દો ને તમે કંટાળ લ્યા કરાવું.
લ્યા તારી
હેડો લઈ રહ્યો હવે.
સાકતા આ સાસી તમે કેટલું કરું બોલો હવે.
વાત કહું, જો મારું તો થઈ રહ્યું કમ્પ્લીટ, હું તો ટટેરા જેવો થઈ ગયો. મારે હવે લેવું નહીં,
એ ડોહા એવું ના કરાય.
મારે નહીં લેવું. મેં તને કીધું તું
અલ્યા પણ આપણે પાંચસો પાંચસો ખાઈ રહ્યા યાર.
તાર લેવું જ નહીં રે, હું તો હેડ્યો, મારે નહીં લેવું.
એટલે આ તો લાવજો મને કિલો આલો.
હો.
કાકા નહીં લેવું?
ના
દસ કિલો લ્યો કિલો.
પૈસા બાકી હો.
અલે એ પૈસા લાય લે.
એટલે મારો બડો છેતરી ગયો હતો.
પૈસા પૈસા લાગી.
એ બાકી હો બાકી.
ये चोर ये चोर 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 मचाए शोर, ये चोर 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 मचाए शोर।
મારા બેટા નાહી ગયા હો, શું કરવાનું? હા, મારા બેટા નાહી ગયા. બોલ શું લેવું?
કાકુ
સાખવા બખવા લામાળે પેલો કરી ગયો, ખબર નહીં પડતી, લઈને નાહી ગયો. વીસ રૂપિયા બાકી મેલીને જતો રહ્યો અને સાસી ગયો. કિલો તો સાફી સાખી ગયો એ રહ્યો.
નહીં આવતો તો મારે તો હું તો જતો રહું તાણે, પણ હવારાનું આટલું આટલું સગાડ્યું તાણે.
ચો જાય જાજે તું જતો જાય. થાચી રહ્યો મારો વર્ષો. પેલો ટોપી પહેરી ગયો, વીસ રૂપિયામાં સાસી ગયો અને આ મારો બેટો જે રાશે તો કોમ કરવા વાળો એ મારે તો માથે પડ્યો. હા, અને તમને કહું મિત્રો, વિડીયો ગમે ને તો લાઈક શેર.